અંકલેશ્વર જલારામ મંદિરની નવી દીવી રોડ પર આવેલ નાળાનું કામ ખોરંભે ચડતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાર મહિનાથી ચાલી રહેલી કામગીરી વારંવાર બંધ રહેતા લોકોમાં ધીમી કામગીરીને લઈ રોષ ફેલાયો છે.
અંકલેશ્વરના નવી દીવી અને નવા દીવા ગામના માર્ગ પર જલારામ મંદિર સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક પાસે વર્ષો જૂનું નાળું વરસાદી પાણીના કાંસ પર આવેલું છે, જે નાળાના નવીનીકરણની કામગીરી ચાર મહિના પહેલા ભરૂચ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઇજારો આપી શરૂ કરાવી હતી. જો કે ચાર ચાર મહિના થવા છતાં ગોકળ ગતિએ અટકી અટકીને ચાલતી કામગીરીને લઈ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેમાં પણ તાજેતરમાં આવેલ કમોસમી વરસાદને લઈ માર્ગ બાજુમાં આવેલું ડાયવર્ઝનનું ધોવાણ સાથે ત્યાંથી બાઇક કઢાવવી પણ મુશ્કેલ બન્યું છે. આ વચ્ચે લોકોને છેલ્લા ચાર ચાર મહિનાથી વેઠવી પડતી હાડમારીને લઈ રોષ ફેલાયો હતો અને છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી અટકેલ કામગીરી શરૂ કરવા માટે લોકો રસ્તે ઉતરી આવ્યા હતા. આ અંગે નવી દીવી ગામના સુરેશ વસાવાએ જણાવ્યું હતું કે ચાર મહિનાથી અટકી અટકીને કામગીરી થઈ રહી છે. ડાયવર્ઝન માર્ગ પણ અત્યંત ખરાબ બનાવ્યો છે, જેને લઈ ગાડી કાઢવાનું પણ મુશ્કેલ છે. બે ગામ તેમજ વિવિધ સોસાયટીના રહીશો આવાગમન અને ભારે અગવડતા ઊભી થઈ છે. ચોમાસાના ગણતરીના દિવસ બાકી છે. જો કામગીરી નહીં થશે તો માર્ગ બંધ થવા સાથે જે કાંસ પર નાણું નિર્માણ થઈ રહ્યું છે તેનું પાણી જ માર્ગ પર ફરી વળે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. આ અંગે જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં તપાસ કરતા જાણવા મળ્યું કે અગાઉ ગેસ લાઇન તેમજ અન્ય લાઇનોને લઈ કામગીરી અટકી હતી અને હાલ વરસાદ પડતા કામગીરી બંધ છે, જે ટૂંકમાં ચાલુ થઈ જશે. તો આ અંગે વિભાગ દ્વારા સંબંધિત ઇજારદારને સમયમર્યાદાના અને વરસાદ ઋતુનો પ્રારંભ થાય તે પૂર્વે કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
સ્ટાર્ટ.
હું સુરેશ વસાવા, અંકલેશ્વર નવી દીવી ગામ રહેવાસી. જે નવી દીવી ગામનો માર્ગ તો જોડ જે નાળું કામ નાળાનું કામ બનાવવામાં નાળાનું કામ જે બનાવવા ચાલુ કરવામાં આવ્યું છે તે આજ સુધી ચાર મહિનાથી સદંતર બંધ છે. અને અહીંયાથી જે જે નાળું બનાવવાનું કામ છે તે આ લોકોએ જે બાજુમાં જે ડાયવર્ઝન આપ્યો છે, એટલો બેદરકારીથી ડાયવર્ઝન આપ્યો છે કે હાલમાં અમને એક ટુ વ્હીલર જઈ શકે જઈ શકે છે માંડ માંડ. એક મોટું સાધન આવી શકતું હોય તો એની બેદ એની કંઈ જાનહાનિ થાય તેની જિમ્મેદારી લેવામાં કોણ આવશે? અને આજુબાજુની તમામ સોસાયટી સોસાયટી નવી દી એ છે નવા દીવા અને શિવ દર્શન સોસાયટી, તમામ આજુબાજુ સોસાયટી એટલા પબ્લિક ટાઈમમાં પુકારી ગયેલા છે ને કે કે લોકો એટલી બેદરકારીથી કે આજે લોકોનો એટલો વા કે લોકો રોજગારી મજૂરી જતા એટલ લોકો એટલા બધા અટવાય છે કે એની જવાબદારી લેશે કોણ? અમારે એટલી વિનંતી છે કે તંત્રને એટલી એટલી વિનંતી છે કે આની વહેલી તકે કામ કામ પૂર્ણ કરવામાં આવે.
હા, કોના દ્વારા બનાવવામાં આવેલ છે આ નારું?
આ આ નાળું પીડબ્લ્યુ માટે બનાવવામાં આવ્યું છે, પીડબ્લ્યુડી.